નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો Amdavad માં કોંગ્રેસ કાર્યાલય ખાતે પથ્થરમારાને મામલે કોંગ્રેસ દ્વારા એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે 2 દિવસ અગાઉ કોંગ્રેસ કાર્યાલય ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટનામાં કોંગ્રેસ કાર્યાલયની મિલકતને નુકસાન પણ પહોંચ્યું હતું. સાંજે 4 વાગ્યે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના 200થી 300 જેટલા આગેવાનો ત્યાં આવ્યા હતા, દેખાવો કર્યા હતા અને જેને કારણે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પણ વણસી હતી. ત્યારે આ મામલે કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે આ મામલે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરશે.
દિવસ અગાઉ જે રાત્રે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ રાજીવ ગાંધી ભવન ઉપર જે કલંકિત ઘટના ઘટી હતી, અડધી રાત્રે કેટલાક લોકો આવીને વીએચપીના આગેવાનો પ્રદેશ કોંગ્રેસ ઓફિસ ઉપર અડધી રાતે આવીને જે રીતે તોડફોડ કરી, જે નુકસાન કર્યું, જે મિલકતને નુકસાન કર્યું, એ જે ઘટના ઘટી એ પછી એ જ દિવસે સાંજના સમયે સાંજે 4 વાગે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના 200થી 300 જેટલા આગેવાનો જે પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપર જે દેખાવ કરવાનો જે કાર્યક્રમ ઘટ્યો અને એ કાર્યક્રમ જે એમને જે કર્યો અને એના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું, કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ હોય, અડધી રાતે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ રાજીવ ગાંધી ભવન ઉપર હુમલો થયો હોય, તોડફોડ થઈ હોય, આ એક ખૂબ ગંભીર બાબત હતી. લોકસભાની અંદર, સંસદની અંદર કોંગ્રેસ પાર્ટીના સંસદના લોકસભાના વિપક્ષના નેતા રાહુલજીએ આ દેશની અંદર પ્રથમ વખત ધર્મ અને આ દેશની મહાન વિભૂતિઓ માટે જે અહિંસા અને સત્ય જે આ દેશની અંદર એક પ્રથા છે અને જે સંસ્કારો આપણને મળ્યા છે એ મુદ્દા ઉપર જે ભગવાન શિવનો ફોટો દર્શાવીને ભગવાન શિવની મુદ્રા અને જે શાંતિ અને સદભાવનાનો સંદેશ આ દેશની અંદર હર હંમેશા આપણને મળતો રહ્યો છે, એ જ આપણા સંસ્કારો છે. મુદ્દા ઉપર જ્યારે ખૂબ નિખાલસ ભાવથી એમને જે આદર્શો છે એ બાબતમાં ચર્ચા કરી, એ મુદ્દે ભારતીય જનતા પાર્ટીએ રાજકીય રંગ આપીને જે શાંત વાતાવરણને જે ડહોળવાનો પ્રયાસ કર્યો, એ પ્રયાસના રૂપે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપર 2 વખત અડધી રાતે તોડફોડ થઈ, બિલ્ડિંગને નુકસાન થયો, રાજીવજીની પ્રતિમાને નુકસાન કરવાના પ્રયત્નો કર્યા.
ગૃહિણીઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે, ત્યારે